જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો આજ છે ને ગામમાં ગયા હતા લાડવા ખાવા. મોટા બાપાની જાત્રામાં આવ્યા ને ત્યાં હતું જમવાનું, તે હું ને મારા પપ્પા બે જમવા ગયા હતા. જમીને આવીને અને હુઈ ગયા ને તે હા આમ નીંદર એવી ચડી ગઈ ને તે વાગી ગયા છે અટાણે સાડા પાંચ વાગી ગયા. એટલે આજે છે ને હાવ ટૂંકો વ્લોગ આવીએ, કારણ કે જરાય ટાઈમ જ નથી. પાછું અમારે હજી પાછું ગામત્રે જવાની છે ને તે એ તૈયારી હાલે છે, એવું થોડું થોડું હાલે છે કામકાજ. તો આજ છે ને હાવ ટૂંકો વ્લોગ આવીએ. અને એક જો મસ્તીની બદુડી છે ને એનો વિડીયો મૂક્યો મોટા બાપાની એની.
બોલ. જો મારે સાવન છે ને વધારે લાડવા ખાઈ ગયો ને તે બોલી નથો. વધારે ખાઈ ગયો લાડવા? હા,
અમે ધોઈનો વિડીયો ઉતાર.
બોલો કંઈક. એમ ના કે હા, એમ કે હાય.
ધોઈ ના આવડતું બોલતા. ધોઈ બોલ, ધોઈ બોલ.
નાના ઘરે આવ્યા લાડવા ખાવા. તું નાના ઘેર નથી આવ્યો, તું દાદા ઘેર આવ્યો. નાના ઘર અહીં નથી, અહીં નથી તમારા નાના ઘર. તું નાના ઘર છે.
ધોઈ બોલ, ધોઈ.
નાના ઘેર આવ્યો, અમાર ઘેર આવું ને ત્યાં નાના ઘર જ છે. આવું ને આને નથી લઈ જાવો, જો આને એને એને નથી લઈ જાવો.
એને જો આ બીજા મહિને
એ ઢીંગુ ના તાર ના તેડાય, પડી જાય.
બીજા મહિને
જો જો અમારે છે ને ભાણેજ છે, ભાણેજ. ઢીંગુ,
ભાઈ ભાઈ પડે નહીં.
હે ઢીંગુ.
મન કે વાતું કર, થોડી વાતું કર.
જો મારી મમ્મી છે ને એ વાહિંદા કરે ને મકાઈ આવી ગઈ છે, માંદા જેવા થઈ ગયા હોય જાવ.
હું તો હા છે ને પાંચ વાગ્યા સુધી બહાર જ નથી.
જો એની હે ને જય શ્રી કૃષ્ણ કરતા ભૂલી જાય, વાત ચડી જાય ને એટલે. અને મોડું બહુ જ થઈ ગયું છે. જો અમારે આ શેર ઉતા જો વાયડીના પેટનો હાવ. અને હજી માલ બાંધવાનો આલે છે જસ્મીનને. જો આપણે છે ને ચંપલની ખરીદી કરી, ઘણા હતા પણ એ પછી નહોતા ગમતા, મારી મમ્મી અડધા જ નાખી એવી જઈ, આમ ટોટલ જવાન થઈ ગયા હતા ને અધકચરાઈ. અને આજે આપણે નવા ચંપલ લઈ નાખ્યા ને ઓલા હતા એ મારી મમ્મીએ રાખી લીધા, એવું છે. અને છે ને કાલ તો ઠેલો ભરવાનો છે, એક જ દી રોકાણ. મકાઈ છે ને એક કાતરા આવે, દહ દહક મણ આવે એટલે બે દી હાલે, પાંચ પાંચ મણ નાખી કાંઈ એમાં લીલું જોઈને જાર છે ને એવી પડે ને હાવ આવાના માંદા થઈ જાય. મામાને ઘેર જાઉં ને ત્યાં આમ વહેલા અહીંયા જાઉં ને ત્યાં થાય ને આ તડકા ના જાય ને તો તો માંદા થઈ જાય. પાછું સાડા પાંચ છ વાગી જાય ને ત્યાં સુધી એવો તડકો હોય. તો જો અટાણે મોડું મોડું ભીહું ને મોડી બાંધીને એને તડકો લાગી જાય ને તો વળી વહ્યું. તો અટાણે મોડી મોડી બાંધીને તો અડધો છાંયો આવી જાય. જસ્મીને જો ભીંને પાવા જાય ને એટલે ભેં પાણી પીતી હોય ને એમાં છાંયે બેઠો હોય ને કલાવાને હે ને કપાણ લાગી જાય એમ છે. અને અમે ગામમાં આવ્યા ને જયદીપ મને તેડવા આવ્યો હતો ને હા આમ હરગી જાય એવી ઝાર પડે એવું છે. તો જો આપણે ધીરે ધીરે કામકાજ ચાલે છે ને આજ છે ને હાવ ટૂંકો વ્લોગ આવે એટલે આપણે છે ને મૂકી દઈએ જેટલો હોય એટલો. હાલો તો આ સાથે આપણે આ વ્લોગને એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.